આ છે આપણી Gujarat police. શું આ છે એક police કર્મીનું એક મહિલા સાથેનું વર્તન? કેમ વારંવાર Gujarat police પર સવાલો ઉઠે એવા વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે? Gujarat ના લોકો Gujarat પોલીસને ટ્રોલ કરતા હોય છે અને વારંવાર કેમ અમારે Gujarat police પર સવાલો ઉઠાવવા પડે છે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો છેલ્લા ઘણા દિવસોથી આપણે સાંભળતા આવીએ છીએ અને જોતા આવીએ છીએ કે Gujarat પોલીસની સરાહનીય કામગીરી કેવી છે, કે કઈ રીતે મોટા police અધિકારીઓની રહેમ નજર હેઠળ police કર્મીઓ Gujarat ભરમાં બેફામ બન્યા છે, ખુલ્લેઆમ ગુંડાગીરી કરી રહ્યા છે. આ પોલીસને અધિકાર કોણે આપ્યો કે તે એક મહિલાને આવી રીતે ઢસડે? તો તે police કર્મચારી છે તો શું તે કંઈ પણ કરી શકશે? કોઈ પણ સામાન્ય માણસની લાગણીઓ અને લાચારી સાથે રમી શકશે? ચર્ચાઈ રહ્યું છે કે જે મહિલાને આ police કર્મી ઢસડી રહ્યો છે તે મહિલા એક ભિક્ષુક છે. આવા લોકો સાથે શાંતિથી વાત કરાય સાહેબ, તે લોકોને સમજાવાય. આ police કર્મીએ આ ભિક્ષુક મહિલાને ઢસડતા પહેલા વિચાર્યું હશે કે કોઈ આગળ પાછળ બોલવા વાળું છે જ નહીં, એટલે થોડીક દબંગાઈ દેખાડી દઈએ. શું તમે police કર્મી છો તો કંઈ પણ કરી શકશો? કેમ તમારા શરીરે ખાખી ચડતા જ પાવર આવી જાય છે? આ ખાખી ધારણ કરતા પહેલા તમે જે શપથ લીધા હતા તે કેમ ભૂલી જાવ છો? ત્યારે ખાખીને શરમાવે તેવા વીડિયો પર ફરીથી એકવાર નજર કરીએ, જ્યાં બેરહેમીથી એ ભિક્ષુક મહિલાને police કર્મી દ્વારા ઢસડવામાં આવે છે. Gujarat પોલીસને ખરેખર જ્યાં કામ કરવાનું હોય છે, પગલાં લેવાના હોય છે, ત્યાં Gujarat પોલીસને કામ કરવું નથી અને સવાલો ઉઠાવવા પડે તેવું કામ Gujarat police વારંવાર કરી રહી છે. હમણાં છેલ્લા ઘણા દિવસોથી Gujaratભરમાંથી એવી ઘણી બધી ઘટનાઓ સામે આવી જે પોલીસની ખાખીને પણ શરમાવે. Gujarat પોલીસને શર્મસાર કરતી ઘટના કચ્છમાંથી સામે આવી, જેમાં મહિલા police કર્મચારીની ખુલ્લેઆમ ગુંડાગીરી જોવા મળી હતી અને બુટલેગર સાથે તેની મિત્રતા પણ Gujarat police પર ઘણા સવાલો ઊભા કરે છે.
કે શું police અધિકારીઓ અને જે બુટલેગરો છે તેમની મિત્રતા જે છે તે છે? કેમ કે ઘણા દિવસોથી ધારાસભ્યો જે છે Gujarat તે પોતે મુખ્યમંત્રીને પત્ર લખી વારંવાર રજૂઆતો કરી રહ્યા છે કે સાહેબ, અહીં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, અમે પોલીસને ફરિયાદ પણ કરી છતાં police કોઈ પગલાં લેતી નથી. આવા આપણા જ Gujaratભરના અને ભાજપના ધારાસભ્યો પોતે પણ ફરિયાદ કરે છે, ત્યારે શું અહીંયા police અધિકારીઓ અને નેતાઓની સંડોવણીથી આ ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે? કેમ વારંવાર આપણે Gujarat police પર સવાલો ઊભા કરવા પડે છે? આપણે વારંવાર Gujaratભરમાંથી એવી અનેક ઘટનાઓ જોઈ જેમાં Gujarat police શંકાના દાયરામાં ઊભી થઈ જાય છે. આપણે ગૃહમંત્રીને વારંવાર સવાલો ઊભા કરવા પડે છે. જે Gujarat police મધદરિયેથી કરોડોનું ડ્રગ્સ લઈ આવે છે તે Gujarat police આવા ભ્રષ્ટાચારી જે police કર્મીઓ છે તેને કેમ છાવરી રહી છે? કેમ વારંવાર Gujarat police પર શંકા કરવી પડે છે? છેલ્લા ઘણા દિવસોથી Gujarat police પર સવાલો ઊભા થાય તેવા વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. હમણાં આપણે એક એવો વિડીયો પણ જોયો જેમાં એક દારૂડિયો દારૂ પી ખુલ્લેઆમ રોડ પર જઈ રહ્યો છે. તે પોલીસની ગાડીનો દરવાજો ખોલવાનો પ્રયત્ન કરે છે, પરંતુ police તેને અવગણી અને ત્યાંથી જતી રહે છે. તે પછી આપણે અમદાવાદમાં એવો પણ વિડીયો જોયો જેમાં એક દારૂડિયો દારૂ પી police ચોકીની બહાર હંગામો કરે છે. વારંવાર Gujaratમાં દારૂડિયાઓની પણ જે છે હિંમત જે છે ખુલી રહી છે અને તેઓ પોલીસની સામે જ પડી રહ્યા છે. અહીંયા સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે, શું police કર્મીઓની આ જે બેફામ દિવસે ને દિવસે બેફામ બની રહ્યા છે તેને લઈને આવા લોકોનો ડર ઓછો થઈ રહ્યો છે? ત્યારે તમે શું માનો છો? આવા વારંવાર વાયરલ થતા વિડીયો વિશે તમારું શું માનવું છે? Gujarat police વિશે તમારું શું માનવું છે જે વારંવાર સવાલો ઊભા કરવા પડે છે? આવી રીતે ખુલ્લેઆમ જે police કર્મી મહિલાને ઢસડી રહ્યો છે તે વિશે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.